પ્રાપ્ત વિગતો અનુસાર ડાંગ વન વિભાગ હસ્તકની લવચાલી રેન્જના રિઝર્વ ફોરેસ્ટ કમ્પાર્ટમેન્ટ એકસો ને અઢારમાં ગત રવિવારે શિકારીના ગાળિયામાં ફસાયેલ વન્ય પ્રાણી દીપડો નજરે ચડતા સ્થાનિક ગ્રામજનો દ્વારા લવચાલી રેન્જના વન અધિકારીઓને આ અંગેની જાણ કરવામાં આવી હતી. જાણ થતાની સાથે જ લવચાલી રેન્જના ચુંદા વનકર્મીઓ અને તે વિસ્તારમાં ફેરણામાં ફરજ બજાવતા રોજમદારોએ તુરંત જ ઘટના સ્થળે પહોંચી જઈને વન્ય પ્રાણી દીપડો હોવાની જાણ લવચાલીના પરિક્ષેત્ર વન વન અધિકારીને કરી હતી અને તેમના દ્વારા ઉત્તર ડાંગ વન વિભાગના વડા એવા નાયબ વન સંરક્ષક શ્રી ડીએન રબારીને આ અંગેની જાણ કરતા શ્રી રબારીએ તેમના મદદનીશ વન સંરક્ષકશ્રીઓને ઘટના સ્થળે દોડાવીને વન્ય પ્રાણી દીપડાને રેસ્ક્યુ કરવાની કામગીરીનું સંચાલન અને નિરીક્ષણ કરવા માટે જરૂરી સૂચનાઓ આપીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન દીપડાના હુમલાથી એક રાઉન્ડ ફોરેસ્ટ શ્રી શ્રી મનોજ ગાયકવાડ ઇજાગ્રસ્ત થયા હતા. તેમ છતાં કોતરમાં ઉતરી સંતાયેલ આ દીપડાને ગણતરીની મિનિટોમાં જ રેસ્ક્યુ નેટમાં પકડી લેવામાં આવ્યો હતો. તે સમયે વેટરનરી ડોક્ટર અને તેમની ટીમે દીપડાને ઇન્જેક્શન મારીને બેભાન કર્યો હતો. આ દીપડાને ખાટલા પર બાંધીને જંગલમાંથી ખભે ઉચકીને ક્ષેત્રીય સ્ટાફે પાંજરા સુધી લઈ જઈને મહા મહેનતે પાંજરામાં પૂર્યો. ઘાયલ દીપડાને વધુ સારવાર અર્થે વાંસદા નેશનલ પાર્ક ખાતે રેસ્ક્યુ સેન્ટરમાં લઈ જવાયો. જ્યારે આ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન દીપડાના હુમલાથી ઘાયલ થયેલા રાઉન્ડ ફોરેસ્ટ શ્રી મનોજ ગાયકવાડને વધુ સારવાર માટે આહવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.